અમરેલી બગસરા જેતપુર હાઈવે પરના દબાણો હટાવાયા. ગેરકાયદેસર કરાયેલ દબાણો હટાવવા દુકાન ધારકોને અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. પ્રાંત મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરાયું ડિમોલેશન. બગસરા જેતપુર હાઈવે અને અટલજી પાર્ક પાસે પાલિકા અને આરએનબી સ્ટેટ પરના દબાણો પર તંત્ર દ્વારા કરાયું ડિમોલેશન. અમરેલી બગસરા જેતપુર હાઈવે પરના દબાણો હટાવાયા. ગેરકાયદેસર કરાયેલ દબાણો હટાવવા દુકાન ધારકોને અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. પ્રાંત મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરાયું ડિમોલેશન. બગસરા જેતપુર હાઈવે અને અટલજી પાર્ક પાસે પાલિકા અને આરએનબી સ્ટેટ પરના દબાણો પર તંત્ર દ્વારા કરાયું ડિમોલેશન. અમરેલી બગસરા જેતપુર હાઈવે પરના દબાણો હટાવાયા. ગેરકાયદેસર કરાયેલ દબાણો હટાવવા દુકાન ધારકોને અપાઈ હતી તંત્ર દ્વારા નોટિસ. પ્રાંત મામલતદાર, પોલીસ સ્ટાફ સહિત કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરાયું ડિમોલેશન. બગસરા જેતપુર હાઈવે અને અટલજી પાર્ક પાસે પાલિકા અને આરએનબી સ્ટેટ પરના દબાણો પર તંત્ર દ્વારા કરાયું ડિમોલેશન.